હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi and familyમાં. તો આજે બનાવીશું છોલે ચણા મસાલા. તો અહીંયા મેં છોલેના ચણા અને દેશી ચણા બંનેનો ઉપયોગ કર્યો છે. તે બંનેને આપણે 6થી 7 કલાક માટે પલાળીને મૂકી દઈશું. પલળી જાય વ્યવસ્થિત એટલે આપણે કુકરમાં 2-3 સીટી મારી અને સરસ એવા બાફી લઈશું. તો બફાઈને રેડી છે. તો ગ્રેવી માટે મેં મીડિયમ સાઇઝનું એક ટામેટું, ડુંગળી, 3-4 કળી લસણની અને આદુનો ટુકડો અને એક તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. અને આની અંદર જ બાફેલા Chole અંદર આપણે એડ કરી દઈશું અને આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું આપણે. તો જો આ રીતની પેસ્ટ બનાવીને આપણે તૈયાર કરી દેવાની. હવે આપણે એને વઘારીશું. તો કઢાઈની અંદર મેં 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ, જીરું, હિંગ નાખીશું, થોડી હળદર નાખીશું અને વ્યવસ્થિત આ રીતે હલાવી દઈશું મસાલાને પહેલાં. અને જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે એ અંદર હવે એડ કરીશું. ગેસને ધીમો કરી દઈશું. ખાસ તો આમાં કરીને ગ્રેવી જો વ્યવસ્થિત ચડી ગઈ હશે તો છોલે ચણા ખાવાની વધારે મજા આવશે. તો આપણે ગ્રેવીને બરાબર ચડવા દેવાની છે, પછી જ અંદર ચણા એડ કરવાના છે. તો મસાલા સાથે ગ્રેવીને સરસ મિક્સ કરી દીધી છે. હવે આપણે મસાલા કરીશું બીજા. તો મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. મેં ચણા બાફ્યા તો પણ મેં મીઠા નાખીને જ બાફ્યા હતા, એટલે આપણે એ રીતે જ મીઠાનો ઉપયોગ કરવાનો છે. લાલ મરચું પાવડર નાખીશું અંદર, 2 ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર નાખ્યું. ધાણા જીરું પાવડર નાખીશું 1 ચમચી જેટલું. હવે આ રીતે મિક્સ કરી દઈશું આપણે. આ રીતે ગ્રેવીને બરાબર આપણે સાતળી દેવાની છે. બરાબર ગ્રેવી આપણી ચડી જાય પછી થોડુંક મેં પાણી નાખ્યું છે અહીંયા, બહુ વધારે નહીં, થોડુંક જ નાખવાનું, 5થી 6 ચમચી જેટલું જ.
આ રીતે ફરી એકવાર આપણે મિક્સ કરી દઈશું અને ગ્રેવી ઉપર થોડું તેલ તરીને આવી જાય એટલે આપણે બાફીને મૂકેલા ચણા અંદર એડ કરી દેવાના છે આ રીતે. તો મેં ચણા અંદર એડ કરી દીધા છે. થોડું હું ફરી લાલ મરચું પાવડર નાખીશ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો મેં નાખ્યો અને અડધી ચમચી જેટલી આખી ખાંડ નાખી. ખાંડ નાખવી ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો જ નાખવાની, પણ આનાથી ટેસ્ટ વધી જશે. હવે બધા જ મસાલા થઈ જાય. ચણા અંદર નાખ્યા પછી આપણે થોડીક વાર માટે ઢાંકીશું અને 2થી 3 મિનિટ માટે મીડિયમ આંચ ઉપર. તો ચણા પણ ગ્રેવી સાથે સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો બની ગયા છે છોલે ચણા. તો હવે આપણે ઉપર કોથમીર નાખીશું. તો બસ બનીને તૈયાર છે છોલે ચણા મસાલા. જો તમને આ Recipe પસંદ આવી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી Recipe સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.